તો કેમ છો મારા વાલા બધા મોજમાં ને? સ્વાગત છે તમારા નવો વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે આપણી વાડીથી. ઠંડીનો હું તો ટાઈટનો ગાડી આવી ને એવું આ શું આ ઉડાવી ગયા મિત્રો, એટલી ઠંડી ભાઈ ઘડીકમાં તો. હા હા હા, તો તો ઓ થાવ છું થોડોક મિત્રો. મસ્ત જો તમે અત્યારે સૂર્યદાદા ઉગી ગયા છે. મમ્મી અમારે તો ના લગાવે છે તાપ. અમારા દાદા કે હું કાલે આવીશ, હું ઘરે રહું કે જો બપોર આવીશ કા મમ્મી? દાદા કે જગાવો કાકા.
દાદા અત્યારમાં નો આવ્યા પણ શું કરું?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી
હમણાંનું નહીં
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
શું કરો?
આ તાપ જેવું
તાપ તાપ ટાઈટ બહુ છે મિત્રો આજ અતિશય ટાઈમ નો રહે ને એટલે મારે હમણાં આઠ વાગે, આઠ ને આઠ ને આઠ તો થઈ ગઈ છે, આઠ ને દસ મિનિટ થવા આવી છે અત્યારે તો. એટલે પાણી આવે ને એટલે વહેલા આવ્યા, તો હું ઘરેથી ન વ્લોગ ચાલુ કાયા ઘા ભાગી આવ્યા.
લે ભાઈ,
થઈ ગયું કે નહીં?
જગ્યા તો છે ને
હા મિત્રો, તાપ સવારની ઠંડી બહુ છે અમારે તો. જો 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 તમે જો પવન જો છે ને, પવન છે કે જો તમે અત્યારે એ મસ્ત ફરે છે મિત્રો.
થોડીક તાપીને હાથ ફેરવી.
અત્યારે સાડા નવ થઈ ગયા, ત્યાંનો વાઈટ જો આઠ વાગ્યાના અમે આવી ગયા, સાડા નવ વાગ્યા પણ તોય લાઈટ જો આવી નહીં. હવે શું કરવા? હાલો તો કપા એનો મમ્મી એકલા એકલા વીણ્યા છે, હું પણ જાઉં વીણાવા. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો, વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. અને હા, આજ મિત્રો હેમાંશીનો બર્થડે છે. હેમાંશીનો આજ બર્થડે છે, તો આજ મારે ના જવાનું થાય કે ન જવાનું બહુ પછી ખબર પડે, નીકળવાનું થાય તો. આમાં દીદીને એમ કહે છે કે તું આવે તો કાંઈક બર્થડે સેલિબ્રેશન કરીએ, કાંઈક સેલિબ્રેટ કરીએ, તું આવતો હોય તો. હવે જોઈએ હું જાઉં છું કે નહીં, તમે વ્લોગમાં બી કન્ટિન્યુ રહી જાય તો ખબર પડે જશે. તો હાલો ત્યાં કપા વીણવા જઈએ, પાણી આવે ત્યારે ઓટોમેટિક મોટર ચાલુ થઈ ખબર પડી જશે. હાલો હાલો, હવે દાદાને આવી ગયા છે પપ્પાને. દાદુ સીતારામ, સવારે નો આવ્યા ને તમે સામ પાણી લેતા આવ્યા?
હમ સીતારામ. હા
હાલો તે કપા વીણજો દાદા, હું જાઉં છું હો દાદા, હું જાઉં છું.
હા.
હે દાદા, હું જાઉં છું હો, ઘરે જાઉં છું હો દાદા.
કા
સીતારામ, મારે જવું હેમાંશી બર્થડે છે ને એમાં જવાનું છે, ઈશ્વરિયા જાઉં છું.
ઈશ્વરે જાઉં
હા
લે.
લે દવા એમ દાદા, મૂછું જોવો કેમ છે? હા તે દવા લેવા જતા ને જવાની છે તો એને ડોઝ પૂરો થયો ને, એક એક ઇન્જેક્શન મારું બાકી છે એ આપણે કરી નાખશું.
ઓલું કર્યું ઓલું કર્યું
કે દાદા ખીર માની ત્યાં સુરત દાદાની ખીર માની હતી કરવાની છે મારા દાદાને.
ખીર કરવા. હા, નથી ઉગી ઉગી ગઈ.
મૂકી ગઈ ને હજી એક ઇન્જેક્શન મારો જવાનું છે.
હા, હવે અગિયાર મારે ને આ આ છે ને, આ કરવાની જરૂર છે.
હું
ખીર ખીર કરવાની છે ને.
હું હા આપણે ખીર કરવાની છે ને, આવીને કરી નાખશું.
હા હા, આવી.
હું પાછો આવું ને
હા, તાતા હજી હું શું ને.
બધા મિત્રો કરી નાખો. જય માતાજી.
જય જય માતા, જય મિત્રો.
કેમ છો બધા મોજમાં ને?
બહુ મોજમાં, બહુ સારો છે, બહુ કપા વેણીએ છે ને બધા છે, સારું છે.
તો તો મિત્રો મારે હેમંત બર્થડે છે ને, દવા લેવાની બે કામ મારે જવાનું છે.
હા, જાઓ.
દીદીને બે ત્રણ વાર ફોન આવી ગયા, આવે ને આવી પ્રાણે જવું પડશે અને દવા લેવાની સારે બે કરતો આવું જવું પડે ને દાદા.
હા, તે જવું જવું પડે, જવું પડે. હા, જાઓ.
હાલો મમ્મી આવજો.
હા જાઓ, બધાને રામ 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 કહેજે છે.
હા બધાને રામ રામ છે તું ને?
હા સમ દે સો ભાઈ. આ ઠેલી દાદા ક્યાં મેલી તમે?
હાલો હાલો તમે લાવો લેતો લાવો.
ના ના, ટીંગાડ દેજે જા ના.
એ હા ચાલો આવજો.
હા જો.
ચાલો ઘરે આવીને મસ્ત તૈયાર બિયાર થઈ ગયા છે, કાંઈ ઘટે નહીં. હાલો હેમાંશીના બર્થડેમાં જઈ અને મુસીને દવા પણ લેતા આવીએ. તો હાલો ત્યાંથી મારે <coughs> ઈશ્વરીયથી શિહોર જવાનું થાય કાલે શનિવાર છે ત્યારે તે આજ હેમાંશીનો બર્થડે છે. દીદી કે આવ્યા સવારના ફોન આવતા જવું પડશે, મજબૂરી શું કરું મિત્રો, કાં તો ઘરે કામ ઘણા છે પણ શું કરું, જવું પડશે, એક બે દી રોકાવું પણ પડશે. તો હાલો લોકમાં બી કન્ટિન્યુ રહેજો. આપણે ભાગીએ દીદીના ઘરે. આથી બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ એક બસ આવે, બાબ પછી બાબરાથી જે મળી પકડવાનું છે ખટારો બટારો જે. તો હાલો જો મસ્ત આપણે તૈયાર થઈ ગયા છે, બૂટ બૂટ મસ્ત કે જૂના વાપરું છે ને એ જૂના જૂના. તો હાલો ભાગીએ, વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો હેમાંશીના ઘરે હેમાંશીને સરપ્રાઈઝ દઈએ. હાલો બસ ને પહોંચી ગયો ને બસ પણ આવી ગઈ ટાણે. તો વાહ ભાઈ વાહ. હાલો બાબરા લગી તો મળી ગયો મસ્ત મજાની બસ. હાલો ભાગીએ મિત્રો. ભાવનગર રોડે આપણે પહોંચી ગયા છે. બાબરાનું સર્કલ છે જો આ રાજકોટ આમ આ ભાવનગર જાય. તો હાલો હવે જે ખટારો બસ જે આવે એમાં આપણે ચડી જવાનું છે. ખટારો આવે જોઈએ. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, કાંઈ કાંઈ પહોંચવાનો છે મિત્રો. હાલો હાલો ક્યાંનો વાટ જોતો હતો, એક દાદા મળી ગયા અમને જો કે હાલ તને બેસાડ લાવું કહું. એક કલાકનો વાટ જો ચાર ને એટલે પાંચ વાગી ગયા તો એ અત્યારે મળ્યું છે મારા, કાંઈ વાંધો નહીં. ઠેક દીદીના ઘર લગીને મળી ગયું છે, કાંઈ ઉપાધિ નથી. તો હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. તો હાઈવે ટુ હાઈવે તો ફાઇનલી ઈશ્વરિયા પૂરી ગયા છે. આ છો મેળીમાનું મંદિર. હાલો અંદર જઈએ મસ્ત. આથી જાય શિહોર, કાલે અમારે શિહોર જવાનું છે ઇન્જેક્શન મરાવા. હાલો ફટાફટ હવે ભાગીએ દીદીના ઘરે. તો મિત્રો ફાઇનલી પૂરી ગયા. દીકા કોના ઘરે પૂછ્યું?
મામાના ઘરે.
મામાના ઘરે. કોના ઘરે?
મામાના ઘરે.
તારા ઘરે. કોના ઘરે?
મામાના ઘરે.
શું કરો મનીષ? રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
શું કરતા તમે?
આ માવો બનાવું.
એવું છે અમારે કેતન જો એ મગન.
આ જો, મારા ભાઈ પણ બેઠો.
વાહ ભાઈ
મામા, મારા ભાઈ પણ.
હા એવું છે, વાહ.
હા,
એમ કોનો બર્થડે છે આજ?
મારો.
Happy birthday.
Thank you.
Cake bake લઈ આવે કે પછી એમનો?
હા,
એવું છે,
કેમ છે?
સારું હો. અંધારું થઈ ગયું મિત્રો, સવા છ વાગી ગયા, બધા મોજમાં.
મજામાં છે? શું કરે બધા કરે? હા, આવે હેમાંશી નો બર્થડે છે તે ભાઈને બોલાવ્યા છે, આવજો કેક ખાવા.
હા પરાણ બે હા
અમે તો ખાશું પણ તમે મિત્રો ખાવા આવજો.
આવશે નહીં પણ તો કેવું જરૂરી છે.
હા
કિશોર કિશોર ભાઈ ને બોલાવજો મિત્રો.
હા, કિશોરભાઈને બોલાવજો.
તો મિત્રો હાલો હવે છે ને આપણે હેમાંશી મેન નો બર્થડે સેલિબ્રેટ કરી નાખી. આજે દીકરો અમારે. તો હાલો તો તૈયારી મસ્ત બધી કરી નાખી છે. આ કેક લાવી છે પણ હેમાંશી નામ ન લખ્યું આપણે દીકા, ભૂલાઈ ગયું ને. તો હાલો ફટાફટ ચાલુ કરી આવું ડેકોરેશન કરવું ઉતાવળ છે મિત્રો. હાલો ફટાફટ હાલો.
તો મિત્રો હાલો મસ્ત બર્થડે સેલિબ્રેશન કર્યો. છેલ્લે છેલ્લે તો બગડા સટી બોલાવી. લો પૈસા એમણે કેટલા થયા એમણે?
ચારસો.
વાહ, હેમાંશી ચારસો રૂપિયા થયા.
મોઢું તો
હા, કાંઈ ઘટે નહીં.
લૂંટા.
એવું છે,
નાના છોકરા હતા એટલે.
એવું છે. જો હજી કેક જો મિત્રો, પછી મારે વિડીયો આવી ચાલુ કર.
નથી ખાવી આપણે.
હું દીકા
બેજા. તારા બર્થડે માં તું હજાર રૂપિયા કરજે. મને
કાલ તારા માટે સરપ્રાઈઝ લેતો આવીશ એમનું. કાલ શ્યોર જાઉં ત્યારે. આજની કાલ એના માટે ગિફ્ટ જોઈએ ને મિત્રો, ગિફ્ટ લેતો આવીશ. શું લેવું? કાંક લેતો આવીશ હાલને સારું કાંક. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હસું હું
મામા, મારી આટું ફટાકડા લઈ દેજો.
હેપી બર્થડે કહી દે દીદીને.
હેપી બર્થડે દીદી. Thank you ભાઈ.
તો મસ્ત સેલિબ્રેશન કર્યું. મેં થોડું થાય એટલું કર્યું, ઉતાવળ હતી એટલે બધા પછી આવ્યા ને બધા એમના પરિવારમાં આવ્યા તો બગડા સટી બોલી ગઈ. પછી મેં તો વિડીયો બંધ કરી દીધો ઘડીક, તો ઘડી કામ ઘડી કામ લૂંટે ઘડી કામ લૂંટે એવું બધું હતું.
કોમેન્ટમાં લખી નાખજો.
હેપી બર્થડે ખાધા ખાધ ત્યાં છે. હાલો ખાવા માટે કેક તમે પણ. તો મિત્રો હાલો મસ્ત છે ને બર્થડે ઉજવ્યો, એમાં કાંઈ ઘટે નહીં અને વાળું પાણી પણ થઈ ગયા છે. બર્થડે કેવો રહ્યો એમનો તારે?
હાલ વેરો આમ અને આમ ખરાબ રહ્યો.
તમારે સકડી બોલી હતી ને,
આમાં ફુગા.
ફટાફટ ફુગા ફોડા ફોટા.
અને મિત્રો ખાસ તો હું હેમાંશીને કેટલા વર્ષની થઈ ગઈ?
ચૌદ.
ચૌદ વર્ષની થઈ.
ચૌદ ક્યાં?
ચૌદ હતા
તેરમાં બેઠ.
તેરમાં
મમ્મી, તેર માં તો
આમાં ગોટાળો ન કરાય.
હું ખોટું ન કરાય. ચૌદ વર્ષ ત્યાં કેટલે જન્મ તરીકે ક્યાં વર્ષ ક્યાં ક્યાં વર્ષમાં જન્મ થયો?
તેર તેર વર્ષ બે હજાર અગિયાર.
બે હજાર બે હજાર અગિયાર.
હા તો બે હજાર અગિયાર, તો બે હજાર બાવીસ, ત્રેવીસ, ચોવીસ,
હા
બે ચૌદ વર્ષ
બાર, તેર, આ ચૌદમું વર્ષ હાલે ને, રેડી જ છે તો રેડી જ છે એમનું કાદિકા.
હાલો હવે આવડ્યું એવો બર્થડે ઉજવો.
અને હા જો આ ચૌદ વર્ષ થઈ ને તેર વર્ષ થઈ એટલે હવે ચૌદમાં બેઠી છે.
આ
હા જો આ પહેલી વાર બર્થડે ઉજવે છે અમારે એવડી હેમલું થઈને પહેલી વાર બર્થડે ઉજવે, બોલો.
હા પહેલી વાર એ ભૂરા મામા કીધું ત્યાં નગર કઈ કરવાનું નતું.
પાંચ વર્ષ નથી, પાંચ વર્ષ નથી ત્યાં છેલ્લે પછી છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ને છેલ્લો.
નકર છે ને બર્થડે કઈ ઉજવા નતો. આ ભૂરાભાઈ કે અનિલભાઈ કે ભૂરાભાઈ તો નહીં અમારો ભાઈ અનિલભાઈ કે હું આવું છું બર્થડે હેમાંશી નો ઉજવીએ ભાણી બેન નો.
હા
મેં કીધું આય ભાઈ તો આપણે ઉજવીએ.
અને દર વખતે નિશાળ છે ને સો રૂપિયા ચોકલેટ વેચી દેવે
હા
ચારસો રૂપિયા થયા.
પૂરું બધું.
અને અમારો તીથુભાઈ જો કેક ખાઈને હુઈ ગયો હતો. હાલો મિત્રો, હાલો વિડીયો એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ લું ફટાફટ.
અને આ બર્થડે નો સબસ્ક્રાઇબ કરજો મિત્રો.
સબસ્ક્રાઇબ કરી નાખજો
હા
અને છે ને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો
ભાણી બેન
મારે ભાણી મારી ભાણી બેન માટે સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.
અને કોમેન્ટ.
હાલો કોમેન્ટ મસ્ત મજાની. તો હાલો મળીએ કાલ નવા વ્લોગમાં. Thank you for watching my video. જય માતાજી મિત્રો. હાલો બાય બાય.
બાય.
કેમ ગયા? લાઈક કરો કહી દો,
એ મનનું ભાવે, મનનું
એક મિનિટ તો બોલો.
લાઈક કરો.
ભાવે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
હેમંત હેમંત કીધું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Bye bye.